અંતર ધોવે ગુલાબ ધોવે સિગરેટ ધોવે રે, અંતર ધોવે ગુલાબ ધોવે સિગરેટ ધોવે રે, એ પઠા પીર બાબા મારા લે રે રે પીરજી પઠા પીર. સુરાનંદ બાબા કોણ શીખવે અને રણે સળવાની હવે ભાઈડા કરવા, ભાઈડા કરવા. એ તદી ઓલો રાજો રાજો મારા ભાઈના આવા સુરવીર દાતાર દો. એ આવા સુરવીરને તારે વખાણતા કે ઘરની માલિકે કોઈ હાવું પ્રસંગ આવતું હોય, એ હારું કાર્ય થતું હોય અને આવા સુરવીરને યાદ કરતા હોય ને તેથી એક દિન ગાય માતાજી હાટું એમ કહેવાય, એ પોતાના દેહના બલિદાન દીધા હોય ગાય માતાજી હાટું અને બેન દીકરી બહાર વારે સડવું આવા સુરવીરને તારે યાદ કરતા કે કેવી રીતે એ ગાયું રે વારે સડિયા વાળિયા પુરાણા. વાહ વાહ. હા, મારો હનુમાનજી. રામ ખોદે તલાવડી, લક્ષ્મણ બાંધે પા, આન સીતા લાવે પાણીડાની હાથ. એ જદી મારો રામનો ભગત કહેવાય, મારો હનુમાન જદી કહેવાય. એ મારો રામનો ભગત હનુમાનજી આવે, ધૂન બોલ્યું છે ને એમાં હનુમાનજી આવે ને એ મારો ગાંડો ઘેલો રે હનુમાન તમારો બજરંગી. એ મારો ગાંડો ઘેલો રે હનુમાન તમારો બજરંગી.
વાહ વાહ વાહ. હા સુરવીર, એ સુરવીર ભાઈ ને રમતા હોય અને એની યાદ કરતા એટલે કરજો ઝઘડો, બેટ વેઠો છે વગડો વગડો. આ શારે ભાઈઓ હોરીનું લેજો ઝઘડો. એ સુરો મારો એકડો પણ એકડો પણ એકડો એકડો. આ ભાઈડો, આ ભાઈડો, આ ભાઈડો. એ મોઢે મીઠાને અંતર બળે. હા હા હા, બોલ ખોડિયાર મહાત કી.
હું આગળ આવ્યો છું.